કચ્છના વાગડ વિસ્તારમાં હાલ ખાતરની ભારે અછત સર્જાઈ રહી છે. રાપર જેવા મુખ્ય મથકો પર ખાતર મેળવવા ખેડૂતોને વહેલી સવારે જ લાંબી લાઇનોમાં ઊભા રહેવું પડે છે. રવિ પાકની વાવણીનો સમય ચાલી રહ્યો છે અને ખેડૂતોને ખાતરની તાત્કાલિક જરૂર છે, પરંતુ સહકારી ખરીદ વેચાણ સંઘ તથા ખેડૂત મંડળીમાં ખાતર મળવામાં વિલંબ થતાં ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આજ રોજ રાપર ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઊભા રહ્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે ખાતર મેળવવામાં કલાકોનો સમય બગડે છે, તો બીજી તરફ ખેતરમાં વાવણીનું કામ અટકી રહ્યું છે. ખેડૂત આગેવાન અને રામવાવના માજી સરપંચ કરશનભાઈ મણવરે પણ હાલની સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે ખાતરની અછતને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાવણીમાં મોડું થતાં પાક ઉત્પાદન પર સીધી અસર પડશે. કરશનભાઈ મણવરે તાત્કાલિક સરકારને જણાવ્યું છે કે વાગડ વિસ્તારમાં પૂરતું ખાતર ઉપલબ્ધ કરવામાં આવે, જેથી ખેડૂતો નિશ્ચિંતપણે રવિ પાકની વાવણી કરી શકે. હાલ તો ખેડૂતો સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે કે ક્યારે તેમને પૂરતું ખાતર ઉપલબ્ધ થશે અને તેમની મુશ્કેલીઓ દૂર થશે.
શું નામ છે તમારું અને શું રજૂઆત છે તમારી?
મારું નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, રાપર તાલુકા કિસાન કોંગ્રેસ પ્રમુખ. અમારી રજૂઆત એવી છે કે છેલ્લા મહિના બે મહિનાથી, આમ તો 2-3 વર્ષથી આ પ્રશ્ન છે કે ખાતરની લાંબી લાંબી લાઈનો લાગવી પડે, ખેડૂતોને વાડીએ કામ કરવો, બાઈયાને લઈ અને ખેડૂતોને બજાર સમિતિમાં જવું પડે, સંઘમાં લાઈનો લગાડવી પડે, એમાં જો બીજો કોઈ વચ્ચે લાઈનમાં રહી જાય તો ખેડૂતને ખાતર ન મળે. એટલે આવી સરકારની જે બૂટ નીતિ છે, સરકારની નબળી નીતિઓ છે, સરકાર એની નીતિઓને સુધારે, નકો આવતી ચૂંટણીમાં સરકારને બહુ તકલીફ પડશે. ખેડૂતોને માથે સરકાર ધ્યાન આપે એવી સરકાર પાસે મારી રજૂઆત છે. અને જે નૈનીઓ યુરિયા વારંવાર વિધાનસભામાં પ્રશ્ન પૂછાતા હોય, આપણા ધારાસભ્ય સાંગા સાહેબે પૂછ્યો હતો, અગાઉ પણ હેમંતભાઈએ પૂછ્યો હતો, છતાંય એના મંત્રીઓ કહેતા હોય કે હેમંતભાઈ કે કોઈને ખાતર હવે નેનો નહીં આપવામાં આવે, છતાંય નેનો યુરિયાની બાટલીઓ જલાવે છે. અને અત્યારે યુરિયા ડીએપી ખાતરની જરૂર છે, છતાંય કોઈને ખાતર મળતો નથી. લાંબી લાંબી લાઈનો આજની તારીખમાં રાપરમાં લાગ્યું છે. એટલે વારંવાર રજૂઆત કરવા છતાંય આ સરકારની કોઈ આંખ ઉઘડતી નથી અને એની નીંદર નથી ઉડતી.